થોડા દિવસ પહેલા ભાવનગરના પૂર્વ મેયરને ઢોરની અડફેટે આવી જતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ફરી એક વીડિયો સાંઢીયાવાડ વિસ્તારમાં આવેલ જોગેવાડની ટાંકી નજીક બે આખલાઓ યુદ્ધ થયું હોય તેવો વીડિયો આવ્યો સામે. BHAVNAGAR શહેરના દિવસે ને દિવસે ઢોરનો ત્રાસ વધતો જોવા મળે છે. ત્યારે થોડા દિવસ પહેલા શહેરના પૂર્વ મેયરને ઢોર અડફેટે લેતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સાંઢીયાવાડ જોગેવાડની ટાંકી નજીક બે ખૂટિયાળો બાખડિયા હોય જ્યારે સ્થાનિક લોકોએ અનેકવાર પાણી છાંટી છૂટા પાડવાની મહેનત કરી હતી, પરંતુ બે આખલા યુદ્ધ ચીડ્યા હતા. ત્યારે એક તબક્કે લોકોમાં ભય ફેલાયો હતો. જોકે મહાનગરપાલિકા દ્વારા આવા રખડતા ઢોરને પકડવાની કામગીરી ક્યારે હાથ ધરશે તેવી લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
આ લોકો નિશાન છે, કોઈ ખૂટો પડી જાય ને
ઓલો જીતી ગયા, અમે વર્લ્ડ કપ લઈને હાલતો.
ફટકારી ફટકારી ના મારે.
કાઢતા ગયા.